તો Valsad ના ભીલાડમાં પીએસઆઈની દાદાગીરી સામે આવી છે. પીએસઆઈએ નરોલી ફાટક નજીક આવેલા એક પાન પાર્લર પર દાદાગીરી કરી અને પાન પાર્લરના માલિક અને ગ્રાહકો પર દંડા પણ વરસાવ્યા હતા. મહત્વનું છે કે દુકાન મોડી રાત સુધી ચાલુ હોવાથી પીએસઆઈ ભાન ભૂલ્યા હતા અને અપશબ્દ કહીને દંડા વરસાવ્યા હતા. પણ અહીં સવાલ એ છે કે જ્યારે સરકારે 24 કલાક સુધી પાન પાર્લર અને રિટેલ સ્ટોલ ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે, તો શું પીએસઆઈ આ નિયમથી વાકેફ નથી કે પછી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નિયમોનું સરકારી અધિકારીઓ જ ઉલ્લંઘન કરે છે? નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ધંધાર્થીઓની રોજગારી મેળવી શકે તે માટે આ નિર્ણય લીધો હતો, તો પીએસઆઈએ શા માટે નિર્દોષ દુકાનદાર અને ગ્રાહકો પર દંડા વરસાવ્યા? શું આ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવશે? હાલ તો દુકાનદારે PSI Makwana વિરુદ્ધ જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી છે, ત્યારે જોવું રહ્યું કે પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી થાય છે કે કેમ. તો અહીંયા ઘણા બધા ઘટનાને લઈને સળગતા સવાલ ઉભા થઈ રહ્યા છે. મંજૂરી હોવા છતાં પોલીસે શા માટે દંડાવાળી કરી? નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જાહેરાત કરી હતી, રોજગારીના અવસર વધે તે માટે 24 કલાકની મંજૂરી આપી હતી, ત્યારે શું આ સરકારી બાબુને સીએમની જાહેરાત યાદ નથી? શું ખાખી વર્દી પહેરી છે માટે રોફ જમાવે છે? પોલીસ અધિકારીને દંડા વરસાવવાનો કોણે અધિકાર આપ્યો? પાન પાર્લરવાળા પર અચાનક જ કેમ દંડા વરસાવ્યા? સાથે ગ્રાહકોને પણ કેમ ફટકાર્યા? પીએસઆઈએ ગ્રાહકો પર પણ દંડા વરસાવ્યા, તો પીએસઆઈ ગ્રાહકો અને પાર્લરવાળા સાથે વાતચીત પણ કરી શકતા હતા. પોલીસ છે તો કોઈને પણ આવી રીતે મારી શકશે? કોણે તેમને અધિકાર આપ્યો છે? 24 કલાક રિટેલ શોપ્સ ખુલ્લી રાખવાની સરકારે જ મંજૂરી આપી છે. શું આ મંજૂરી હોવા છતાં પોલીસે શા માટે દંડાવાળી કરી? નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જ જાહેરાત કરી હતી, તો શું આ પોલીસ અધિકારીને રોજગારીના અવસર વધે તે માટે 24 કલાકની જે મંજૂરી આપી છે, ત્યારે આ સરકારી બાબુને સીએમની જાહેરાત યાદ નથી? શું ખાખી વર્દી પહેરી માટે રોફ જમાવવાનો, દંડાવાળી કરવાની કોણે અધિકાર આપ્યો આ પીએસઆઈને? ત્યારે પોલીસ અધિકારીને દંડા વરસાવતું આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.